વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. 1. સરગવો એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે, જે ત્વચાને પોષણ આપવામાં મદદ કરે છે, જે સ્કિન ટોનને પણ સુધારે છે. 2. અલ્સર જેવી બીમારીમાં દહીંનું સેવન વિશેષ લાભ આપે છે. 3. ઘીમાં શેકેલું લસણ ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહે છે. તેને રોજ ખાવાથી સારા કોલેસ્ટ્રોલમાં વધારો થાય છે. આ સાથે વજનને પણ કંટ્રોલ કરી શકાય છે. 4. પગની એડીમાં દુખાવો થતો હોય તો ગરમ અને ઠંડા પાણીમાં 20-20 સેકન્ડ સુધી વારાફરતી એડીઓને ડૂબાડી રાખવી. 10-15 દિવસ સુધી આ પ્રયોગ કરવાથી ફાયદો થશે. 5. જો વ્યક્તિ પૂરતી ઊંઘ ન લે તો તેનું સંતુલન બગડવા લાગે છે, જેના કારણે શરીરના આંતરિક સંકલન પર પણ અસર થાય છે. વ્યક્તિ અચાનક ગમે ત્યાં પડી શકે છે. 6. ભાત બળી જાય તો જે વાસણમાં ભાત રાંધ્યા હોય એ વાસણની ઉપર પાઉનનો એક ટુકડો મૂકી વાસણને ઢાંકી દો. ભાત પીરસતા પહેલા આ ટુકડો કાઢી નાખો. બળેલા ભાતની વાસ પાઉનનો આ ટુકડો શોષી લેશે. 7. લીલી મેથીનું સેવન પાચનક્રિયા માટે ફાયદાકારક છે, જે કબજિયાત અથવા પાચન સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. 8. દાળ શાક સંભારનો લાલ ચટક રંગ રાખવા તેલનો વઘાર કરતી વખતે તેમાં લાલ મરચાની ભૂક્કી નાખવી. 9. મેથીના પાનનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક માનવામાં આવે છે. તમે તેનો રસ અને શાકભાજી તરીકે ઉપયોગ કરી શકો છો. 10. આદુમરચા વાટતી વખતે તેમાં મીઠું તથા લીંબુ નીચોવાથી આદુમરચા કાળા નથી પડતા તેમજ જલ્દી બગડતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.